જીગા મારા લગ્ન હવે બીજે નક્કી થઈ ગયા છે તો તું મને હવે ભૂલી જજે

હવે લગન શું કરે આ વિડીયો બનાવવા મને બનાવવામાં સમય જ ક્યાં મળે છે ટાઈમ તો ઘણો છે પણ કોઈ મળતી નથી કે કોઈ હાર નથી પાટી એમ કે મારો

તારે કઈ કામ ધંધો છે કે નહીં જ્યારે જુઓ ત્યારે નવરો નવરાઓ જોઈતો હોય મોટા મારો પણ એક ટાઈમ હતો પણ આ સમય જ મને બરબાદ કરી નાખ્યો હું અત્યારે સમયને બરબાદ કરું છું